આગળ વાત Dabhoiની કરીએ. ડભોઇમાં મુખ્ય માર્ગ પણ પાણીમાં ગરકાવ થયા છે. દંગીવાડા અને બંબોજને જોડતો માર્ગ પણ પાણીમાં ગરકાવ થયો છે. મુખ્ય માર્ગ ઉપર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે ડંગીવાડાથી મગનપુરા, નારણપુરાનો પણ સંપર્ક તૂટ્યો છે. સુવાલજા, બંબોજ અને વીરપુરાનો પણ સંપર્ક તૂટ્યો છે, ત્યારે મુખ્ય માર્ગ ઉપર કમરસમા હાલ પાણી ભરાયાના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે.
Exclusive ground zero report. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઢાઢર નદી જે બે કાંઠે વહી રહી છે, જેના કારણે દંગીવાડાથી મગનપુરા, વીરપુરા, બંબોજ, નારણપુરા જેવા ગામોને જોડતો આ મુખ્ય માર્ગ છે તે હાલ પાણીમાં ગરકાવ થયો છે. વાત કરવામાં આવે તો દંગીવાડાથી તમામ જે મુખ્ય રસ્તાઓ પસાર થાય છે, જેમ કે સુવારજા, વીરપુરા, નારણપુરા, બંબોજ, મગનપુરા, તમામ ગામોમાં અત્યારે હાલ છે તે ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે ને કહેવાય કે તમામ રસ્તાઓ અહીંયાથી બંધ થયા છે ને લોકો અહીંયા પોતાના જનજીવન પર અહીંયા માઠી અસર જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો તમામ મુખ્ય માર્ગો પર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. ઉપરવાસમાં જે વરસાદને લઈને ઢાઢર નદી હાલ બે કાંઠે વહી રહી છે, પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે ને લોકોના જનજીવન પર અહીંયા માઠી અસર જોવા મળી રહી છે. કેતન કુમાર, sandesh news, Dabhoi, Vadodara.